તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી કયા વિસ્તારોમાં મિની વાવાઝોડા સાથે વરસાદી માહોલ જોવા મળ્યો તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આગામી દિવસોમાં હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વળી ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે અને કઈ તારીખે થવાનું છે તે વિશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વાવણીને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું તેની વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના જિલ્લામાં શુક્રવાર એટલે કે ત્રીસ મેના રોજ પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા ઉપરાંત હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. જોકે રવિવારથી રાજ્યમાં વરસાદની સંભાવના નહીવત છે. આજે રાજ્યના પાંત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુરુવારે ગુજરાતના પાંત્રીસ જેટલા તાલુકામાં એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેમાં ડાંગમાં સૌથી વધુ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ સિવાય ભરૂચના ઝઘડિયા અને ભરૂચ શહેરમાં વારિયા આસોડ, ડાંગના સુબીર, વધઈ, તાપીના સોનગઢ, વડોદરાના કરજણ, મહેસાણાના સતલાસણામાં પણ અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ મહેસાણા, પાટણ, બનાસકાંઠા જિલ્લામાં મોડી રાત્રે એકાએક વાતાવરણમાં જોરદાર પલટો જોવા મળ્યો. જોત જોતામાં સુસવાટા મારતા પવન અને ગાજવીજ સાથે સર્વત્ર ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં ઢીચણ સમાન વરસાદી પાણીનો ભરાવો થતાં સ્થાનિક લોકોને વ્યાપક હાડમારીનો ભોગવવાનો વારો આવ્યો. તો બીજી બાજુ વહેલા વરસાદને કારણે ડાંગરના પાકમાં નુકસાન થતાં મોટે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. આંબાવાડીઓમાં માધ્યનો રોગ લાગતા કેરીનો પાક પણ નિષ્ફળ થતા ત્રણેય બાજુ ખેતીવાડીમાં નુકસાનથી જગતના તાત ખેડૂતોને ભારે પરેશાની વેઠવાનો વારો આવી રહ્યો છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ અને વાવાઝોડાને કારણે નીચાણવાળા વિસ્તારો સહિત દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. અનેક વિસ્તારોમાં વીજળીના થાંભલા અને ચારથી લઈને પાંચ વૃક્ષ પણ ધરાશાયી થયા છે.
કેટલીક જગ્યાએ રસ્તાઓ પર વૃક્ષો હટાવી તાત્કાલિક માર્ગો ખુલ્લા કરાયા હતા. ખાસ કરીને ત્રિશુલિયા ઘાટમાં અનેક પહાડી વિસ્તારોમાં જોખમી બન્યા હતા. તો બીજી બાજુ ખેડૂતોના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થતાં ખેડૂતોની મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે. અગાઉના વરસાદમાં બાજરીનો અડધો પાક પડી ગયો હતો. અત્યારે પડેલા વરસાદને કારણે મહત્તમ બાજરીના પાકને નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતો નુકસાનીને લઈને ચિંતામાં મુકાયા. તો વળી બનાસકાંઠામાં સર્જાયેલા મિની વાવાઝોડાએ આદિવાસી વિસ્તારોમાં ભારે વિનાશ વેર્યો છે. અમીરગઢના શાવણિયા ગામે ભારે પવન ફૂંકાતા લોકોના ઘરના છાપરા હવામાં ઉડ્યા, જેને પગલે ઘરવખરીને નુકસાન થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો ક્યાંક વૃક્ષો તો ક્યાંક વીજળીના થાંભલા પણ જમીનદોસ્ત થયેલા જોવા મળ્યા છે. હવે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળવાનું છે તેની વાત કરીએ તો ગુજરાતમાં સતત વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં વરસાદનું જોર ઘટવાનું છે. રાજ્યમાં માત્ર છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમ વરસાદ રહી શકે છે. આજે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં આજે વરસાદની શક્યતા. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે નર્મદા, ભરૂચ હોય કે સુરત, તાપી, નવસારી અને વલસાડના વિસ્તારો, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલી, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. માછીમારોને આજથી પહેલી જૂન સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. અપર એર સર્ક્યુલેશન સક્રિય હોવાથી હળવો વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે તાપમાનમાં એકથી લઈને બે ડિગ્રી સુધી વધવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. અમદાવાદમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી છે. આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. ગાજવીજ અને પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ત્રીસ મેથી લઈને પહેલી જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચન અપાયું છે. દરિયાકાંઠે પવનની ગતિ ચાલીસથી લઈને પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકે ફૂંકાઈ શકે છે. મિત્રો, અમરેલી, ભાવનગર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, તાપી, નવસારી અને ડાંગમાં ભારે વરસાદની શક્યતા. પશ્ચિમ રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા તેવી શક્યતા છે.
ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ ચોમાસું ટૂંક જ સમયમાં દિલ્હી સહિત ઉત્તર ભારતના વિવિધ રાજ્યોમાં પ્રવેશ કરશે. હવામાન વિભાગે શુક્રવારે રાજધાની દિલ્હીમાં વાવાઝોડા અને વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દિલ્હીમાં પવનની ગતિ સિત્તેર કિમી પ્રતિ કલાકની રહી શકે છે. ચોમાસાને ધ્યાનમાં રાખીને દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર એવા વી કે સક્સેનાએ અધિકારીઓને યુદ્ધના ધોરણે ચોમાસા માટે તૈયારી કરવા માટે સૂચના આપી. આ સાથે એસડીએમ પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે. હવે મિત્રો, આગામી ચોમાસાની અપડેટ ઉપર એક નજર કરીએ તો આવનારા ચોમાસાને લઈને ગુજરાતના બે જાણીતા હવામાન નિષ્ણાતો અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. જેમાં સૌપ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં આગામી ચાર દિવસ માટે ઝડપી પવન અને આંધીની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે કે રાજ્યમાં ચાર દિવસ ઝડપી પવન અને છૂટાછવાયા સ્થળે વરસાદી ઝાપટા પડી શકે છે. પવનની ગતિ વીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની રહેશે. તેમણે એમ પણ કહ્યું કે પાંચથી લઈને નવ જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યો વરસાદ થવાનું પણ અનુમાન છે. નવથી લઈને બાર જૂન વચ્ચે મુંબઈ અને મહારાષ્ટ્રમાં વરસાદની શક્યતા. તે સિવાય બારથી લઈને સોળ જૂન દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે અઢાર જૂન બાદ રાજ્યમાં ચોમાસાની મજબૂત શરૂઆત થશે. બાવીસથી લઈને ત્રીસ જૂન દરમિયાન સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડશે. અષાઢી બીજના રાજ્યમાં સામાન્ય વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે લગાવ્યું છે. હવે મિત્રો, આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના બીજા જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો આ વખતે ચોમાસું કેરળ પહોંચી ગયું હોવાની વાત હવામાન વિભાગ દ્વારા સત્તાવાર કરવામાં આવી હતી. આ પછી ગુજરાતમાં ચોમાસું વહેલું આવશે તેવી પણ આગાહી કરી દેવામાં આવી હતી. જોકે અરબ સાગરમાં સક્રિય સિસ્ટમ નબળી પડતા ચોમાસું ગુજરાતમાં મોડું પહોંચશે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું, જેમાં તેમણે કહ્યું કે મોન્સૂન બ્રેકને લીધે ચોમાસું હવે જૂન મહિનાની પંદર તારીખની આસપાસ ગુજરાતમાં આવી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આમ તો નૈઋત્યના ચોમાસા વિશે જણાવ્યું હતું કે બધા મિત્રો આશા રાખે છે એટલું જ ચોમાસું વહેલું આવવાનું નથી, ચોમાસું લેટ થશે. આપણા વાર્ષિક કાર્યક્રમોમાં જણાવાયું છે. મહારાષ્ટ્ર સુધી નૈઋત્યનું ચોમાસું અત્યારે પહોંચી ગયું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે જેવી રીતે થોડા દિવસ પહેલાં અરબ સાગરની અંદર એક સિસ્ટમ હતી ને જેને કારણે કેરળ, કર્ણાટક, ગોવા, કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. અત્યારે હવે અરબ સાગરની અંદર બીજી કોઈ નવી સિસ્ટમ બની રહી નથી, એટલે હવે ચોમાસું છે એ એકથી લઈને બે દિવસની અંદર નિષ્ક્રિય થઈ જશે અને ચોમાસું નિષ્ક્રિય બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળી શકે છે, એટલે ચોમાસું હજી આપણે ગુજરાતમાં આવતા ઘણી વાર લાગી શકે છે. પંદર જૂન બાદ જ આપણે ચોમાસાની આશા રાખી શકીએ છીએ.